અમારા ભલારામ બાપા, લાભુદાદા તો અહીંયા આવી ગયા, ભલારામ બાપા નહોતા આવ્યા. ભલારામ બાપા થોડાક તબિયત લથડી, શ્વાસની તકલીફ, એટલે મને એમ થયું કે 15-20 દિવસ ઘરે છે ને તે ફરી આવીએ આપણે, આનંદ કરીએ. એટલે ભલા બાપાને મેં કીધું, બાપા તમે એને લાખુમાં હાલો આપણે હરિદ્વાર જઈએ. મને કે ભાઈ હરિદ્વાર નથી જવું, અહીંયા હરિદ્વાર છે, મારી તબિયત બરોબર નથી. એક વાર કીધું, બે વાર કીધું, ત્રણ વાર કીધું. મેં બાપા હાલો ને, હાટે તમને એવું હોય ને તો હું પ્લેનમાં લઈ જાઉં, તોય કાંઈ બોલ્યા નહીં. પછી મેં કીધું તમારે એવું હોય ને બાપા તો મેં કીધું ભાઈ જયંતિભાઈને હારે લઈ લો. એટલે મને કહે ભાઈ મારી તબિયત બરોબર નથી અને હું વૈયા ગયા પછી તું જયંતિ આખી ઉગમફોજ લઈને જાજો નહીં કયો. સત્ય હો ભાઈ. એટલે સંતોના બોલ અત્યારે આપણને યાદી આવે. અને